ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટ બેઠકમાં પણ આરોગ્ય વિષયક મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. રાજ્યના તમામ અધિકારી, કર્મચારીઓ અને પેન્શનર્સ માટે ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત કેશલેસ હેલ્થ બેનિફિટ પેકેજ આપવામાં આવશે. રાજ્યમાં હાલ અમલી પીએમજેએવાય મા યોજનામાં અંતર્ગત મળતા લાભોની જેમ જ આ યોજના હેઠળ પણ તમામ કર્મચારીઓને સમાવી લઈને લાભ આપવામાં આવશે. રાજ્ય સરકારના તમામ કર્મયોગીઓ અને પેન્શનર્સને જી સિરીઝનું પીએમજેવાય મા કાર્ડ આપવામાં આવશે, ત્યારે આ કાર્ડ અંગેની કાર્યવાહી પીએમજેવાય નોડલ એજન્સી કરશે. રાજ્યના અંદાજિત 6.40 લાખ અધિકારી, કર્મચારી અને પેન્શનર્સને આ યોજના હેઠળ લાભ મળશે.
મેડિકલ સારવાર માટે રીએમ્બર્સમેન્ટ મેળવતા હોય 2015ની નીતિ મુજબ, એવા તમામ કર્મચારીઓ માટે હવે એમને ફાઇલ નહીં મૂકવાની, બિલો નહીં મૂકવાના, પહેલા પૈસા, પેલી રકમ નહીં ચૂકવવાની, પરંતુ પીએમજેવાયમાં જે 10 લાખ સુધીની સારવાર મળી રહી છે એવા કાર્ડની નવી વ્યવસ્થાઓ ઊભી કરવાનું સરકારે વિચાર્યું છે. એટલે તમામ કર્મચારીઓ જે રીએમ્બર્સમેન્ટ મૂકતા હતા, પહેલા પૈસા મૂકી અને વર્ષે, સવા વર્ષે, 6 મહિને જ્યારે પણ ફાઇલ એમની મંજૂર થાય એટલે પહેલું રોકાણ અને પછી એમનું રિએમ્બર્સમેન્ટ મળતું હતું. હવે એની જગ્યાએ 10 લાખ સુધીની સારવાર સીધે સીધી પીએમજેવાય કાર્ડના લાભાર્થીઓને જે મળે છે એ જ પ્રકારની સારવાર એમને મળી રહે એ પ્રકારની વ્યવસ્થાઓ ઊભી થઈ છે. એનો જીઆર, એનો પરિપત્ર પણ કર્યો છે અને આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે એની મંજૂરી પણ આપી દીધી છે.